સૌરાષ્ટ્ર કોંગ્રેસના અગ્રણી નેતા ડોક્ટર હેમાંગ વસાવડા આપણી સાથે છે. ક્યાંક એમનું નામ પણ રાજકોટની બેઠક પર ચર્ચામાં છે. પ્રથમ આપણે રાજકોટની વાત કરીશું. સાહેબ, રાજકોટનું કોકડું ક્યાં ગૂંચવાયું છે? ઘણા બધા તમારા સહિત ઘણા બધા નામો ચર્ચામાં છે. ક્યાં સુધીમાં નામ ડિક્લેર થશે અથવા તો ક્યાં કોકડું ગૂંચવાયું છે? સર
નહીં, કોકડું ગૂંચવાવાનો કોઈ સવાલ નથી. રાજકોટ સૌરાષ્ટ્રનું રાજકીય પાટનગર છે અને રાજકોટની અસર છ લોકસભા ઉપર સામાન્ય રીતે વર્તાતી હોય છે, મતદારોના મગજ ઉપર પણ વર્તાતી હોય છે. એ સંજોગોમાં ખૂબ જ ચકાસણી પછી ગંભીર નિર્ણય સીઈસીએ લેવાનો આવે છે, એઆઈસીસીએ લેવાનો આવે છે. એટલે મહત્તમ પાસાનો અભ્યાસ કર્યા પછી નિર્ણય જાહેર કરે એવું બને. આવતા બે એક દિવસમાં નિર્ણય આવી જાય એવું પણ બને.
સર પરેશ ધાનાણીએ પણ લડવાની ના પાડી છે.
પરેશ ધાનાણીએ લડવાની ના પાડી છે એવું મેં મીડિયામાં જોયું છે, સાંભળ્યું છે. પરેશ ધાનાણી દિગ્ગજ નેતા છે, ખૂબ સંગઠનમાં અને બધે કામ કરેલું છે અને અમરેલી એમનો ગઢ છે. એમણે બહુ ગંભીરતાપૂર્વક જો ના પાડી હશે તો ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારીને ના પાડી હશે, એ વાતમાં કોઈ સંશયને સ્થાન નથી. પણ સત્તાવાર રીતે મારે અને પરેશભાઈને કોઈ વાતચીત થઈ હોય એવું નથી. મેં પણ મીડિયાથી જ જાણ્યું છે.
સર, રોહન ગુપ્તાએ પણ ના પાડી છે. ઘણા બધા એવા નેતાઓ છે કે આ વખતે ના પાડી રહ્યા છે, આનું શું કારણ? ખાસ કરીને રોહન ગુપ્તાને લઈને શું કહેશો?
રોહન ગુપ્તાએ ના નથી પાડી. રોહન ગુપ્તાને ટિકિટ મળી હતી, ઉમેદવાર તરીકે જાહેર થઈ ચૂક્યા હતા અને એમણે પ્રચારનો કામકાજ જે ચૂંટણીલક્ષી હોય એ અમદાવાદમાં શરૂ પણ કર્યું હતું. પછી અચાનક કોઈક પરિબળ એવા ઊભા થયા કે જેને કારણે રોહન ગુપ્તાએ પીછેહટ કરી અને લડવાની ના પાડી, ટિકિટ પાછી આપી. આ બે વાતમાં ફેર છે. બીજા અમુક દિગ્ગજ નેતાઓએ લડવાની ના પાડી છે, પાર્ટીમાં સંગઠનમાં તળિયાનું કામ કરીને ઉમેદવાર જીતાડવાની વાત
સર સર પહેલાથી ના પાડી દે તો સારી બાબત છે, પણ ટિકિટ મળી જાય પછી ના પાડે આ તો થોડુંક વધારે.
નહીં. ચોક્કસ ઘણી ગંભીર બાબત અને જે કાંઈ નિર્ણય છે એને ખૂબ જ ખોટો પક્ષીય દ્રષ્ટિએ કહી શકાય. તમે જાહેર થઈ જાઓ પછી ના પાડો, એમાં તમારી નાલેશીની સાથે સાથે પક્ષના હાઈકમાન્ડ અને પક્ષની પણ નાલેશી થાય. રોહન જેવા સિનિયર કોંગ્રેસ આગેવાને આવું શું કામ કર્યું એને એ બહુ ચર્ચાનો વિષય બની ગયો છે.
સર, આપની પણ વાત વારંવાર સામે આવે છે, નામ ચર્ચામાં છે. તમારે કોઈ પ્રદેશ અથવા તો હાઈકમાન્ડ સાથે કોઈ વાત?
નહીં, પ્રદેશ કે હાઈકમાન્ડ, મેં ઈચ્છા વ્યક્ત કરી છે કે મને જો ટિકિટ આપવામાં આવશે તો હું રાજકોટથી લોકસભા લડીશ.
હાઈકમાન્ડ એની રીતે નિર્ણય લેશે, એમની રીતે બધા જ પાસાઓ મોલવીને ડિસિઝન લેશે. બાકી મારી અને હાઈકમાન્ડ વચ્ચે કોઈ લાઈવ ડિસ્કશન કે ડિબેટ વારે વારે થતી નથી.
સર, તમારા મતે કોને ટિકિટ મળે તો રાજકોટમાં? કેમ કે કેન્દ્રીય મંત્રી અહીંયા લડવા માટે આવ્યા છે ભાજપમાંથી.
રાજકોટ, મેં કીધું એમ, રાજકીય પાટનગર છે અને હાઈકમાન્ડ ચાર ચાસણી એના બધા દોરા જોઈને નિર્ણય કરશે, કારણ કે વર્ષો પછી રાજકોટમાં ઇતિહાસ બનાવવાની એક તક ઊભી થઈ છે. જે રીતે Bharatiya Janata Party એમના ઉમેદવાર જાહેર કર્યા છે એ રીતે બધા સમીકરણોની સ્વિંગ કોંગ્રેસ તરફ થતી દેખાય છે, ત્યારે ચોક્કસ હાઈકમાન્ડ માપીને પગલાં ભરશે.
સર, પરેશભાઈ આવે તો કેવી ફાઇટ રહે? કેમ કે સામે બંને જે લેવા પાટીદાર, કડવા પાટીદાર અને અન્ય મતદારો પણ નિર્ણાયક છે. તો પરસોત્તમભાઈ રૂપાલા છે એ કડવા પાટીદાર સમાજમાંથી આવે છે, પરેશભાઈ છે એ લેવા પાટીદાર સમાજના એક સૌરાષ્ટ્રના આગેવાન પણ છે અને અત્યાર સુધીમાં અનેક હોદ્દાઓ પણ ભોગવી ચૂક્યા છે. આ બંને સામ સામે આવે તો કેવા સમીકરણો?
હું બહુ સ્પષ્ટપણે એવું માનું છું કે રાજકોટની જનતા ખૂબ હોશિયાર છે, ઘણા વિચારો પછી મતદાન કરતી હોય છે, પ્રજા પણ ઘણા પાસા જોતી હોય છે. એ સંજોગોમાં જ્ઞાતિ જાતિ એના કરતા પરેશભાઈ એક દિગ્ગજ નેતા છે, સંગઠનના લેવલથી એમણે કામ કરેલું છે, આખા ભારતમાં કામ કરેલું છે, પ્રજા વચ્ચે રહેલા છે ગુજરાતમાં. ત્યારે હું ચોક્કસ એવું જોઉં કે પરેશભાઈ આવે તો પુરુષોત્તમભાઈ જાય.